નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દુઃખદ સમાચાર આપણને મળી રહ્યા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં તો નસવાડી તાલુકાના નાનાવાટ ગામના રવિદાસભાઈ રતનભાઈ જે પોતાનો ધંધો શાકભાજીનો હોય ત્યારે કવાંટ ખાતે શાકભાજી લેવા માટે ગયા હતા, ત્યારે જે ઇકો ગાડી છે લગભગ ત્રણ વાગ્યાની આજુબાજુ કાબુ સ્ટેરિંગ કાબુ ગુમાવતા ઝાડને અથડાઈ હતી. ઘટના સ્થળે જે રવિદાસભાઈ રતનભાઈ નામના વ્યક્તિનું મોત નીપજ્યું છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આ લગભગ ત્રણ વાગ્યાની આજુબાજુ આ ઘટના બની છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના નાનાવાટ ગામે રહેતા હતા અને શાકભાજીનો ધંધો કરતા હતા. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો દુઃખદ ઘટના છે. એ ગઈ આજની રાતે એટલે કે ત્રણ વાગ્યાની આજુબાજુ આ ઘટના બની છે. જે રવિદાસભાઈ રતનભાઈ નામનો વ્યક્તિ છે એમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હોવાના સમાચાર મળ્યા છે અને સાથે સાથે એમની સાથે જે વ્યક્તિ હતા એ પણ એમને પણ ઘણું બધું વાગ્યું હોવાના સમાચાર આપણને મળ્યા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ઇકો ગાડી હતી જે રાતના ટાઈમે જે સ્ટ્રેનિંગ એટલે કે ડ્રાઈવરે કાબુ ગુમાવતા જે ઝાડ હતું રોડની બાજુમાં એટલે કે કવાંટના જ નસવાડી સર્કલ પાસે એટલે કે પેટ્રોલ પંપની આજુબાજુ જ આ ઘટના બની છે. આ ઘટનાની અંદર જે રવિદાસભાઈ રતનભાઈ નામનો વ્યક્તિએ જે શિકાર બન્યો છે. મિત્રો, દુઃખદ સમાચાર છે. comment બોક્સમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું, કેમ કે આ દુઃખદ ઘટના આપણે કહી શકીએ છીએ. જે આવી ઘટના છે, તમે જેમ કે વિડીયોની અંદર જોયા, ફોટો જોયો કે શું ઇકો ગાડીની જે હાલત જે છે તમે જોયું. જી હા મિત્રો, મિત્રો હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની તમામ વીડિયો આપણે આજે ચેનલ પર બતાવી રહ્યા છે. વીડિયો બનાવતા ખૂબ જ દુઃખ થયો છે આપણને પણ. જય હિન્દ, જય ભારત.